નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ, ટ્રાફિક કરતા વાહન ચાલકો પર તવાઈ બોલાવી. પાદરામાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને પોલીસે સપાટો બોલાવ્યો. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓએ પાદરાના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને જાહેર માર્ગ પર નડતરરૂપ મૂકેલા નાના મોટા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત 30થી 35 જેટલા નાના મોટા વાહનો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરામાં અનેક વિસ્તારોમાં લોકો આડેધડ વાહનો પાર્ક કરે છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. જેને લઈને પાદરા પોલીસ વિભાગ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક સમસ્યા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં જાહેર માર્ગ પર ટ્રાફિક સર્જાય તે રીતે નડતરરૂપ પાર્ક કરેલા વાહનો સામે પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાદરામાં સતત વધી રહેલા ટ્રાફિક સમસ્યા લોકોના માથાના દુખાવા સમાન બની ગઈ છે, ત્યારે પોલીસ દ્વારા નગરમાં અલગ અલગ ટીમો બનાવીને ટ્રાફિક સમસ્યા સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે. પ્રકાશ પટેલનો report, RIYAL POWER NEWS, Padra. Gujarati સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.